આપડે ગાર તને કોઈ હવે નથી દેવી કારણ કે ગાર દઉં તું ભાગી જાવ એટલે ગાર દીધા નો કઈ મતલબ નથી ના ના તમારો દેવાના એ બરોબર તો ગાર જેની હેસિયત હોય દઈ હકે કોક ને ગાર કોણ દઈ હકે જેનો પૂરો પાવરો એના દેવાય બધા દેવાય ને તાર રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજે અને બીજું વસ્તુ એ કે છે હા બરાબર હા તું એમ કેસો ને પિન્ટુ તું એમ કહેશો ને જયરાજ નો વરઘોડો કઢાવો હા હા મારું રાજીપુ કદી કઢાવી બોલ અરે ટૂંક ની અંદર જયરાજ નો વરઘોડો ના એક કામ કર તું મને ટાઈમ દે કે આટલા દિન હું વરઘોડો કઢાવીશ અસલ પિન્ટુ એક ઓલાદો ટાઈમ દે ખરે પંદર દિવસ ચાલ પંદર દિવસ ની અંદર વરઘોડા ના નીકળે તો મને છે આજ સુ તારીખ છે આજ સુ તારીખ છે હવે સોળ જાન્યુઆરી એટલે પહેલી તારીખ ના વરઘોડો નીકળે ને બરોબર ભાઈ આમાં રેકોર્ડિંગ થાય એનામાં રેકોર્ડિંગ થાય મારે પિન્ટુ થી કોઈ વિડીયો બનાવવા નથી મારે કોઈ પિન્ટુ ને હવે ગારું દેવાની પિન્ટુ અસલ એક બાપ ની ઓલાદ હશે તો એનો વરઘોડો કઢાવશે રેડી અને મારો બાપ એક હશે તો પિન્ટુ હું રાજુ આહીર ઇમરજન્સી આઠસો આઠ એનો વરઘોડો ના નીકળે તારાથી રેડી તો હું એની માને બોલ શું કરું તારા તારું સ્વાગત ફૂલ નો હાર લઈને સ્વાગત કરવા ના આવું તો મારા બે બાપ થાય બોલ અને કદાચ પેલી તારીખ સુધી વરઘોડો નહીં નીકળે તું શું હા તો હું તારો ફૂલ હાર કરીશ ભાઈ મારી વાત આભાર પિન્ટુ તું ભલે સમાજ ને સપોર્ટ લે મને કોઈ વાંધો નથી બરોબર તમ તારે સમાજ નો સપોર્ટ લઈને કઢાવજે બરોબર તો તને તારી સમાજ સપોર્ટ દેતી હોય મને મારી દેતી હોય બરોબર બરોબર પણ પેલી તારીખ ને જુનાગઢ મજેવડી દરવાજા હા હું આવી તારું સ્વાગત ન કરું તો મારા બે બાપ થાય તું મારું ક્યાં કરી બોલ હું તારા ઈલાકા માં આવું હા તું તારું જે લોકેશન જુનાગઢ આવ્યું ને મજેવડી દરવાજા ત્યાં આવીશ ના તું રાધનપુર આવજે અને પાછું એક કહી દઉં પિન્ટુ

હવે સેવ જ રાખ દે અને હું ગમે ત્યારે હવે તને ફોન કરી ને એટલે સો ટકા મારું ચેલેન્જ તને ગાર નહિ બોલું ઈ નક્કી પણ તું અત બોલે ઈ તું જો મારી વાત તું એનો વરઘોડો કઢાવે ને હા વરઘોડો કટાવે એટલે તારું ફૂલ સ્વાગત કરીને હું કઈશ કે પિન્ટુ ને ગાડુ બોલ્યો નીકળે તો બરોબર કોઈ વાંધો નહીં ચલો અને વરઘોડો નહીં નીકળે તો પિન્ટુ સ્વાગત કરી ને એના વાહે બે બીજું હાલતે તળે તઈશ ચોખી છોટ પેલા મારી વાત હોય સંસ્કાર તમને વાત કરું તારી સમાજ ના એક છોકરે એમ કીધું કે આહિર સમાજ ની માને આમ તેમ શું કીધું સોશિયલ મીડિયા ની અંદર વિડીયો કોઈ દિવસ સોશિયલ મીડિયા ની અંદર આખા સમાજ વિશે બોલ્યો હું સો ટકા કઉ હું અને એનો વરઘોડો નીકળશે માં એક એવું રેકોર્ડિંગ હોય કે જ્યાં હું આહિર સમાજ વિશે બોલ્યો હોય તો મારા એક વીજ્યો હોય તો મારા મારા સમાજ સાથે આ બે સમાજની લડાઈ છે જ નહી બરોબર એવું હે ને બે સમાજમાંથી વિરોધ નથી મને એક જ ના કઢાવી ફૂલ વિરોધ રેડી ઓકે આ નાખી દેજે અરે હું હાલત ગ્રુપમાં મેલું તું ચિંતા ના શું મેં લીધું તો દેવા પિન્ટુ મને દેવી એટલે હોય દઈ બીજા

ના ચાલુ ચાલુ આપડે બીજો ના ના સંસ્કાર તો ભાઈ કોઈ સમાજ વિશે જો ભાઈ ટાર્ગેટ કરતા હોય વરઘોડા નું કેતા હોય તો ઓકાદ હોય દઈ હકે પિન્ટુ બાકી પિન્ટુ તારી પિન્ટુ એટલી ઓકાદ નથી કે તું મારો વિડીયો બનાવીને દઈ હક આ તને ખોલે આમ કઉ

મારા તારી ફાટે હે ને તું એક વિડીયો બનાવી મેલ ના ફાટતી હોય એટલે તમારા જેવા હલકા સંસ્કાર નહીં સંસ્કાર નહિ તને ચેલેન્જ દઉં છું એક માડો મારો વિડીયો બનાવ ગાર નો ખાલી એક ગાર દેજે કે રાજુ ની માને આમ તેમ કરવું અને તને હાથ ની ના ઉપાડી લઉં કેજે મારી ઓકાત છે હેસિયત છે વાયર સૌ ને અસ્તલ આયર શું એટલે તનગારું દીધી તારી વાકાત શું હોય એ તારો વિડીયો નું જે અમને જોયું ને એ અમને માહિતી મળી કે તારી વાકાત શું હોય એટલે તો પડી પણ અમારા ક્યાં વાત છે હું તને ખુલ્લે આમ કઉ કે તારામાં તાકાત હોય ને તો હું મારું લોકેશન વિરંગામ મારું પ્રોપર લોકેશન ચોવીસ કલાક હોઉં તને જવાની શું છે

પણ તારા સંસ્કાર શું બને તારા મન ભાવ તારા તને આઈ જવાની શૂઠ હતું તારા પણ જે સોશિયલ મીડિયા ની અંદર જે ગાડી બોલી ને એ તારા સંસ્કાર શું મને એ સંસ્કાર તને તે દેખાડ્યા અને હવે પિન્ટુ હા કોઈ ની સોશિયલ મીડિયા ની અંદર ગાળી ના બોલ્યું કારણ કે એની અંદર અમારી પણ બેન દીકરી હા હોય અને તારા સંસ્કાર કેટલા હલકા હા ને એટલે ખાલી દીધા એ પિન્ટુ હાભર હા